ઓમ શ્રી ગણેશય નમ જય શ્રી કૃષ્ણ મિત્રો આ ગુપ્ત નવરાત્રિ ચાલી રહી છે અષાઢ માસની અને આ ગુપ્ત નવરાત્રિ મા પાર્વતીના દસ રૂપ છે જે દસ મહાવિદ્યાના સ્વરૂપે છે ઉગ્રરૂપે છે તો એ માતાને ગુપ્ત નવરાત્રિ સમર્પિત છે તો આપણે સાંભળી રહ્યા છીએ ગુપ્ત નવરાત્રિમાં દસ મહાવિદ્યાઓની કથા અને આ જે છે પાંચમો દિવસ આ પાંચમો દિવસ માતા મસ્તિકાને સમર્પિત છે મા છિન્નમસ્તા એના ભક્તો માટે ખૂબ પ્રેમાળ છે આ માતા સૂર્યમંડલની અધિષ્ઠાત્રિ દેવી છે આ છિન્નમસ્તા માતાની પૂજા કરવાથી કથા સાંભળવાથી અલૌકિક તેજની પ્રાપ્તિ થાય છે મન શાંત થાય છે અને સર્વ વિકાર અને અસહનીય જે કષ્ટ હોય એ દુઃખ દૂર થાય છે મા પાર્વતીનું સ્વરૂપ આ એક છિન્ન મસ્તિકા છે મા છિન્ન મસ્તિકા એના ભક્તો માટે બધું જ કરે છે જો એમનું માથું માથું પણ પણ કપાવવાનું થાય તો એના ભક્ત માટે એનું કપાવી નાખે છે એવા આ માતાજી છે સાધકોને ખૂબ જ સુખ શાંતિ પ્રદાન કરે છે તો મા છિન્ન મસ્તિકાની વાર્તા મિત્રો જરૂર સાંભળજો આજના દિવસે શુદ્ધ મનથી માતાની કથા સાંભળવાથી તથા પૂજા વ્રત કરવાથી માની કૃપાથી સાધના તથા કથા સાંભળનારને અલૌકિક તેજની પ્રાપ્તિ થાય છે મનની અશાંતિ દુઃખ તથા અસહનીય કષ્ટોથી પીડાથી મુક્તિ મળે છે અને શત્રુઓનો નાશ થાય છે પ્રત્યેક સંઘર્ષમાં વ્યક્તિને વિજય પ્રાપ્ત થાય છે સાથે તેને રાજયોગ પ્રાપ્ત થાય છે છિન્ન મસ્તિકા માને મા પાર્વતીનું સ્વરૂપ માનવામાં આવે છે જે ઘણા ઉગ્ર રૂપમાં રહે છે છિન્ન માતાના હાથમાં સ્વયં સ્વયંનું કાપેલું માથું મૂકેલું છે પ્રિય ભક્તો માને એમના ભક્ત બહુ પ્રિય છે

એ પહેલા મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનો ભૂલજો નહીં જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દો સાથે વિડિયો લાઈક અને શેર પણ કરજો કોમેન્ટ બોક્સમાં માતાજીનું નામ લખો મા દુર્ગા તમારી બધી જ મનોકામના પૂરી કરે સર્વ દુઃખ દૂર કરે એવી મારી માતાજીની પ્રાર્થના છે ઓમ ગંગ ગણપતિ નમ પ્રિય ભક્તો એક કથા અનુસાર એકવાર પૂર્ણિમાની રાતે શિકારની શોધમાં રાજા દામોદર ભેરવી નદીના સંગમ તટ પર પહોંચ્યા રાત્રે આરામ કરતા સમયે સપનામાં લાલ વસ્ત્ર ધારણ કરેલા મુખ એક કન્યા જોઈ તેણે રાજાને કહ્યું કે હે રાજા આ ઉંમરમાં સંતાન ન થવાથી તમારું જીવન સોનું લાગે છે મારી આજ્ઞા માનો તો રાણીનો ખોળો ભરાય જશે રાજાની આંખો ખુલી ગઈ તો તે આમ તેમ ફરવા લાગ્યા તો એવામાં એમને જોયું કે સપનામાં એમને કન્યા જોઈ હતી તે વીજ કન્યા તેની સામે ઊભી છે એ કન્યા જણની અંદરથી રાજા સામે પ્રગટ થઈ એનું રૂપ અલૌકિક હતું રાજાને જોઈ કન્યા કહેવા લાગી કે હે રાજન હું છિન્ન દેવી છું કળયુગનામ મનુષ્ય મને નથી જાણી શકતા પણ હું આ આવનમાં પ્રાચીન કાળથી રહું છું ગુપ્ત રૂપથી નિવાસ કરી રહી છું હું તને વરદાન આપું છું કે આજે ઠીક આજથી ઠીક નવમા મહિને તને પુત્રનું પુત્ર પ્રાપ્તિ થશે દેવી બોલ્યા હે રાજન જે સ્થાન પર મેં તને દર્શન આપ્યા છે એની નજીક તને એક મારું મંદિર દેખાશે આ મંદિરની અંદર પથ્થરની એક મૂર્તિ છે પ્રતિમા છે તું સવાર સાંજ મારી ત્યાં પૂજા કર આમ કહીને ચિન્ન મસ્તિકા દેવી અંતર ધ્યાન થઈ ગયા ત્યાર પછી આ તીર્થ પવિત્ર તીર્થ રજપ્પાના રૂપમાં વિખ્યાત થયું અને આ રજપ્પા મંદિરમાં ચિન્નમસ્તિકામાંનું પ્રચલિત તથા શક્તિપીઠ મંદિર છે તો પ્રિય ભક્તો હવે તમે સાંભળો મા ચિન્ન મસ્તિકાની ઉત્પત્તિની કથા પ્રિય ભક્તો આ વાત એ સમયની છે જ્યારે દુર્ગમ દુર્ગમસુર નામનો એક રાક્ષસ પૃથ્વીથી લઈને સ્વર્ગલોક સુધી ઉત્પત્તિ અને ઉત્પાત મચાવી દીધો હતો તેનો વધ કરવા માટે માતા એની સાથે યુદ્ધ કરે છે જ્યારે માતા દુર્ગમસુર સાથે યુદ્ધ કરી રહ્યા હતા તો દુર્ગમ સુરના વિરુદ્ધ યુદ્ધ દરમિયાન દુર્ગમ સુરના એક પ્રમુખ સેના પતિ જેનું નામ અધો અઘોરાસુર હતું એ તેણે બહુ ઉત્પાત મચાવી રાખ્યો હતો માટે દેવી આદિશક્તિના મા દેવી શક્તિમાં વજ્ર યોગિનીનું રૂપ લીધું અને રાક્ષસનો વિનાશ કરવા માટે યુદ્ધમાં આવવા એમની ચોસઠ જોગણીઓનું એમને આહ્વાહન કર્યું અને યોગિનીઓ ત્યાં ઉપસ્થિત થઈ ગઈ ચોસઠ જો યોગિનીઓ ત્યાં ઉપસ્થિત થઈ યોગિનીઓએ મળીને ત્યાં મોજૂદ અસંખ્ય રાક્ષસોનો વધ કર્યો અને તેનું લોહી પીવા લાગ્યું અને માં યુદ્ધના મહેદાન મેદાનમાં નૃત્ય કરવા લાગ્યા બધા જ રાક્ષસોનો નાશ કરી દીધો હવે જ્યારે માં પ્રચંડ નૃત્ય કરી રહ્યા હતા તો તે દેવોને જલ્દી આભાસ થયો કે જો માતાનું આ નૃત્ય રોકવામાં નહીં આવે તો આ નૃત્ય જલ્દી સંસારનો વિનાશ કરી દેશે દેવોએ સમાધાન માટે ભગવાન બ્રહ્માજીને પ્રાર્થના કરી બ્રહ્માજીએ રસ્તો બતાવ્યો કે માત્ર કામ જ ક્રોધના વશમાં કરી શકે છે માટે દેવતાઓએ માં દેવી શક્તિના ક્રોધને વશ કરવા માટે કામદેવને કહ્યું ભગવાન કામદેવ અને તેમની પત્ની રતિ સાથે યુદ્ધના મેદાનમાં બંને આવ્યા અને એમના પર મા ઉપર પ્રેમનું બાણ બાણ ચલાવ્યું દેવી પર તીરનો કોઈ પ્રભાવ ન થયો માએ તીર તોડીને પાછું કામદેવ અને રતિ ઉપર ફેંકી દીધું કામદેવ અને રતિ એમ નાચ પ્રેમના બાણથી થી ઘાયલ થઈને તેમની ઇન્દ્રિયો પર નિયંત્રણ તે ખોઈ બેઠા અને પછી શું યુદ્ધના મેદાનમાં જ સહવાસ કરવા લાગ્યા અને આના ઉપર દેવી હસી પડ્યા અને સહવાસી જોડીને ઇન્દ્રદેવ અને કામદેવ અને દેવી રતિ બંને સહવાસની જોડીમાં તેમણે તેમના પગથી કતરી નાખ્યા એ સમયે દેવીની મુખ્ય ચોસઠ યોગિનીઓએ ભોજન માંગ્યું કે લોહીની તરસ ક્યારેય શાંત નથી થતી એ વધતી જ જાય છે એ ચોસઠ યોગિનીઓની લોહી પીવાની ઈચ્છા વધતી જ ગઈ વધતી જ જતી હતી તે ભૂખના મારે વ્યાકુળ વ્યાકુળ થઈ રહી હતી માં માંથી ભોજન માંગવા લાગી લોહીની માંગ કરવા લાગી કેમ કે તે યુદ્ધ કર્યા પછી ભૂખી અને થાકેલી હતી ચોસઠ ઝુંપડી માં દુર્ગા ભાવ માં દુર્ગા ભવાની એ વિચાર્યું કે હું સમસ્ત પ્રાણીઓને ભૂખ મટાડવા વાળી છું ભોજન પ્રદાન કરું છું તો શું હું મારી પોતાની યોગિનીઓને આવી રીતે ભૂખી છોડી દઈશ નહીં હવે માએ તેનું માથું કાપ્યું અને એનું લોહી ચોસઠ યોગિનીઓને આપ્યું જેઓ જેમણે એનું માથું કાપ્યું કે તેના માથામાંથી લોહીની ત્રણ ધારા ફૂટી ત્રણ ધારાએ યોગીનીના મુખમાં ગઈ અને એક ધારા જે માના હાથમાં એમનું સ સર હતું માથું હતું કપાયેલું તો એમાં જઈ પડ્યું જેવી ચોસઠ યોગિનીઓએ લોહી પીધું તો તે બધા જ પ્રકારની ભૂખ અને તરસથી આત્મા આત્મા બાંધના આનંદથી ભરાઈ ગઈ આત્મા બોધ થઈ ગયો ત્યાર પછી દેવીએ પોતે લોહી પીધું અને આત્મા સાક્ષાત્કાર પ્રાપ્ત કર્યો અને એમણે સ્ત્રોત પાછો ખેંચી લીધો આવી રીતે આદિશક્તિ પાછળ પણ આનંદ નથી આપી શકતું આનું પરિણામ માત્ર દુઃખ જ હોય છે રતિ અને કામદેવને કચરીને દેવી છિન્ન મસ્તિકા એ સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે પ્રિય ભક્તગણો બીજી કથા અનુસાર કહેવાય છે કે એકવાર વાર છિન્ન મસ્તિકા બે સખીઓ હતી જેની જયા અને વિજયા નામ હતું એની સાથે મંદાકીની નદીમાં સ્નાન કરવા માટે ગઈ સ્નાન કરતા સમયે માની બંને સખીઓને બહુ તેજ ભૂખ લાગી સખીઓએ એ માને વારંવાર માં પાર્વતી ને પાછે ખાવાનું માંગે છે માએ થોડી વાર વાટ જોવા માટે કહ્યું સખીઓની ભૂખ તો વધતી જ ગઈ વધતી જ ગઈ કહેવાય છે કે ભૂખની પીડાથી સખીઓનો કલર કાળો થવા લાગ્યો હતો જ્યારે સખીઓને નમ્રતાપૂર્વક માં પાર્વતીને કહે છે જયા અને વિજયા માં પાર્વતીને એકદમ નમ્રતાથી કહે છે કે હે પાર્વતી માં તો ભૂખ્યા બાળકોને રાહ જોયા વગર ભોજન પ્રદાન કરે છે દૂધના રૂપમાં લોહી પીવડાવીને એના બાળકને એક મોટા કરે છે આવા વચન સાંભળીને માં પાર્વતીએ એક પળની વાટ જોયા વગર તેમનું માથું ખડકથી કાપી નાખ્યું કાપેલું માથું એમના જમણા હાથમાં આવી ગયું અને ત્રણ લોહીની ધારા વહેવા લાગી બે ધારાને તેની સખીના મોંમાં નાખી અને ત્રીજી ધારા જે ઉપર તરફ ઉડી હતી તે સ્વયં પીવા લાગ્યા લોહીથી ને બંને સખીઓ તે તૃપ્ત થઈ ગઈ માન્યતા છે કે ત્યાંથી જ માને ચિન્દમસ્તિકાના રૂપમાં જાણવામાં આવે છે ઓળખાય છે અને મા ચિન્દમસ્તિકાના પ્રખ્યાત થયા છે નામે પ્રખ્યાત થયા માને એમની ભક્તિ અત્યંત પ્રિય છે એમના ભક્ત બહુ પ્રિય છે ભક્તો માટે વાતલ્યની મૂર્તિ છે મા છિન્દ મસ્તિકા જો ભક્તો માટે માને તેનું માથું પણ કાપવું પડે તો એ વાર નથી કરતા તેમનું લોહી પીવડાવીને પણ પોતાના ભક્તોનું જીવન પ્રદાન કરે છે તો એક વાર પ્રેમથી બોલો જય મા છિન્ન મસ્તિકા હૈ ભવાની તમારા બધા ભક્તો ઉપર કૃપા કરજો તેમને બધા સંકટથી બચાવજો શત્રુઓનો નાશ કરજો તેને સુખ સમૃદ્ધિ તથા આત્મજ્ઞાન પ્રદાન કરજો જય મા પાર્વતી જય નમસ્તિકા ઓમ નમ શિવાય પ્રિય ભક્તો હવે આપણે સાંભળીએ મમતામય બહુ દુર્લભ સુંદર પૌરાણિક કથા સ્કંદ માતાની નવરાત્રી ના પાંચમા દિવસે સ્કંદ માતા મહારાણી જેનું મમતા રૂપ છે ગુણ ગાય ધ્યાની જ્ઞાની કાર્તિકે ને ખોળા માં લઈને કરે છે પ્રેમ

સાધકો તથા સાંભળનારને અલૌકિક તેજ પ્રાપ્ત થાય છે મનની અશાંતિ દુઃખો અને અસહનીય કષ્ટોથી મુક્તિ મળે છે વ્યક્તિ જન્મ મરણના ચક્રમાંથી છૂટી જાય છે મોક્ષ પ્રદાન કરે છે માં સાથે યશ વૈભવ પુત્ર પ્રાપ્તિ આપે છે તો આજે હું સંભળાવું છું શાદી નવરાત્રી નવરાત્રિ માં સાંભળવામાં આવતી સ્કંદ માતાની અતિ દુર્લભ કથા જ્યારે રાજા દસ દક્ષના યજ્ઞમાં માં સતી અગ્નિ કુણમાં ઉદીને ભસ્મ થઈ ગયા તેને શિવજી વિલાપ કરતા કરતા ઊંડી તપસ્યામાં લીન થઈ ગયા આનાથી સૃષ્ટિ શક્તિ હીન થઈ ગઈ અસુરોએ આ અવસરનો લાભ ઉઠાવ્યો પૌરાણિક કથામાં વર્ણન છે કે એક અસુર જેનું નામ તારકાસુર હતું એણે એની કઠોર તપસ્યાથી બ્રહ્માજીને પ્રસન્ન કરીને અમર્થવાનું વરદાન માંગ્યું ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે હે તારકાસુર આ ધરતી પર જેનો જન્મ થયો છે એનું મૃત્યુ પણ નિશ્ચિત છે પણ અમાર નથી થઈ શકતું કોઈ તો કોઈ બીજું વરદાન માંગી લે આ સાંભળી તારકાસુર બહુ દુઃખી થયો થોડી વાર એને વિચાર કર્યો પછી કપટી મુસ્કાન સાથે કહ્યું કે ભગવાન મને એવું વરદાન આપો કે ભગવાન શિવના પુત્રના હાથે મારું મૃત્યુ થાય બ્રહ્માજી બોલ્યા તથા અને અંતર ધ્યાન થઈ ગયા તારકાસુર એ વિચાર્યું લીધું કે ભગવાન સતી તો માતા સતીના ભગવાન શિવ તો માતા સતીના વ્યોગમાં આદી કાળ સુધી તપસ્યામાં લીન રહેશે અને માતા સતીનું સ્થાન શંકર ભગવાન કોઈ બીજાને આપશે નહીં માટે એ વિવાહ કરશે જ નહીં અને તેથી મૃત્યુ જે અને તેથી તેનું મૃત્યુ તો થવાનું જ નથી તેનું મૃત્યુ જે શંકર ભગવાનના પુત્રના હાથે થવાનું છે તે તો શિવજીના વિવાહ વિના પુત્રનો જન્મ કેવી રીતે થશે આ તો બધું અસંભવ છે હવે જુઓ એક પ્રકારથી તારકાસુર પોતાને અમર સમજી બેઠો હતો એ બહુ શક્તિશાળી અને ક્રૂર થઈ ગયો હતો આ વરદાન મળ્યા બાદ તેણે દે દેવતાઓ પર અત્યાચાર કરવાનું શરૂ કર્યું દેવતા પણ બહુ હેરાન હેરાન થઈ ગયા અને તેમણે બ્રહ્માજી પાસે મદદ માંગી બ્રહ્માજીને કહ્યું તારકાસુર અંત અંતે શિવ પુત્ર જ કરી શકે છે તારકાસુરનો અંત માત્ર શિવ પુત્ર જ કરી શકશે આ સાંભળી ઇન્દ્રદેવ સમસ્ત દેવતાઓ ભગવાન શિવ પાસે પહોંચ્યા આ સૃષ્ટિને તારકાસુરથી મુક્તિ આપવાનું નિવેદન કર્યું શિવજીએ આ બધી સમસ્યાથી મુક્તિ આપવાનું વચન આપ્યું દેવોને ત્યારે ભગવાન શિવજીએ પાર્વતીજીને તેમના પ્રત્યેના અનુરાગની પરીક્ષા અને માતા પાર્વતીની તપસ્યાથી પ્રસન્ન થઈને તેમની સાથે વિવાહ કર્યા છે કરે છે વિવાહ કર્યા બાદ શિવ પાર્વતી ના પુત્ર સ્કંદ જેને આપણે કાર્તિકે કહીએ છીએ તેનો જન્મ થયો કાર્તિકે બાળ અવસ્થા જ વીર અને શક્તિશાળી હતા તો માતા પાર્વતીએ સ્કંદ માતા નું રૂપ લીધું અને કાર્તિકેને તેમનો પુત્ર બનાવ્યો અને તેમને અસ્ત્ર શસ્ત્ર શિક્ષા આપી અને તેને એની સમસ્ત શક્તિ પ્રદાન કરી હવે જુઓ કાર્તિકે દુષ્ટ કાર્તિકે દુષ્ટ અસુરો નો સંહાર કરવાનું શરૂ કરી દીધો કાર્તિકે બાળ અવસ્થા થી જ બહુ વીર અને શક્તિશાળી હતા તેમણે દુષ્ટ અસુરોનો સહાર કરી દીધો એટલે અંતે તે સમય પણ આવી ગયો કે જેની દેવતાઓને યુગો તીવ્ર પ્રતિક્ષા હતી કાર્તિકે તારકાસુર સાથે યુદ્ધ કર્યું એક ભયંકર યુદ્ધ થયું જેમાં કાર્તિકેએ તારકાસુરનો વધ કરી દીધો દેવતાઓએ ભગવાન કાર્તિકેયનો વીરતાની પ્રસંતા કરી અને તેમને દેવતાઓના સેનાપતિ બનાવ્યા ભગવાન શંકરના બીજા પુત્ર હતા સ્કંદ જેને સુવર્ણમન્યુ મરુગન અને કાર્તિકેયના નામથી સુબ્રમણ્યમ મરુગન અને કાર્તિકેયના નામથી પણ ઓળખાય છે સ્કંદ માતાની ઉપાસના નવરાત્રીના પાંચમા દિવસે કરવામાં આવે છે આ દિવસે સાધકનું મન વિશુદ્ધ ચક્રમાં હો અવસ્થિત હોય છે સ્કંદમાંના સ્વરૂપમાં ભગવાન સ્કંદ એટલે કે કાર્તિકેય બાળકના રૂપ બાળકના રૂપમાં માના ખોળામાં બેઠા છે સ્કંદ માતાની ચાર ભુજાઓ છે જેમાં ડાબી બાજુની ઉપરની પૂજામાંથી છ ભગવાન બેઠા છે છે કરે અને ડાબી બાજુની નીચે વાળી પૂજા ને ઉપર તરફ ઉઠેલ છે તેમાં કમળનું ફૂલ છે જમણી બાજુની ઉપરની પૂજા ઉપર આશીર્વાદ મુદ્રામાં છે અને નીચે વાળી પૂજામાં કમળનું ફૂલ છે આ ભગવાન સ્કંદ કાર્તિકે ની માતા છે સ્કંદ માતાનું વર્ણ અત્યંત શુભ છે મા કમળના આસન પર બિરાજમાન છે આમાનું વાહન સિંહ છે આ કારણથી આમાને પદ્માસના દેવી પણ કહેવાય છે સ્કંદ માતા આ સૂર્ય મંડળની અધિષ્ઠાત્રી દેવી છે તેમના ઉપાસક અલૌકિક તેજ અને ક્રાંતિયુક્ત હોય છે એમની પાસે એક અલૌકિક પ્રભાવ એક અલૌકિક પ્રભા મંડળ અદ્રશ્ય ભાવથી શ્રદ્ધા બનેલું રહે છે જે એની સદા રક્ષા કરતું રહે છે અને એના યોગ મોક્ષનું નિર્વાહ કરે છે નવરાત્રિના પૂજનમાં પાંચમા દિન શાસ્ત્રોમાં પુષ્ક પુષ્કર મહ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે આ ચક્રમાં અવસ્થિત મનવાળા સાધકના સમસ્ત ક્રિયાઓ અને વિત વૃત્તિઓના લોપ થઈ જાય છે એ વિશુદ્ધ ચૈતન્ય રૂપની તરફ આગળ વધે છે તેનું મન સમસ્ત સંસારની માયાના બંધનોમાંથી વિમુખ થઈ જાય છે પદ્માસના માતા સ્કંદ માતાના સ્વરૂપમાં પૂરી રીતે વિલીન થઈ જાય છે આ સમયે સાધકને પૂર્ણ સાવધાની સાથે અગ્રસર થવું જોઈએ તેનું તેને તેનું પૂરું ધ્યાન સ્કંદ માતાના રૂપમાં એકાગ્ર એકાગ્રચિત રાખતા પૂજા વિધિ વિધાન વગેરે કરવું જોઈએ સ્કંદ માતાની ઉપાસનાથી ભક્તની બધી જ ઈચ્છાઓ પૂરી થાય છે આ મૃત્યુ લોકમાં જ તેને પરમ શાંતિ અને સુખનો અનુભવ કરાવે છે માં એના માટે મોક્ષ દ્વાર સ્વયં ખુલી જાય છે મા સ્કંદની ઉપાસના બાળ સ્વરૂપ સ્કંદ ભગવાનની ઉપાસના પણ સાથે જાતે જ થઈ જાય છે આ વિશેષતા માત્ર આ માતાની થી જ પ્રાપ્ત થાય છે સ્કંદ માતાની ઉપાસના કરવાથી મન પવિત્ર થાય છે અને મોક્ષનો માર્ગ સરળ થઈ જાય છે समस्त દુખોનો सागर થી મુક્તિ મેળવી જાય છે આ માની ઉપાસનાથી આ ઉપાસના સારો ઉપાય છે મોક્ષ પ્રદાન મોક્ષ પ્રાપ્તિ માટે આના જીવો બીજો કોઈ ઉપાય નથી સ્કંદ માતાની ઉપાસનાથી ભક્તને મનની શાંતિ સુખ પ્રાપ્ત થાય છે અને એ બધા દુઃખોને કષ્ટને તે મુક્તિ મેળવે છે સ્કંદ માતાની ઉપાસનાથી ભક્તને મોક્ષની પ્રાપ્તિ થાય છે વ્યક્તિ જન્મ મરણના ચક્રમાંથી છૂટી જાય છે પરમ આનંદને મેળવે છે સ્કંદ માતાની ઉપાસનાથી ભક્તની બધી જ મનોકામના પૂરી થાય છે ધન સંપત્તિ યશ અને વૈભવ મેળવે છે પ્રિય ભક્તો નવરાત્રીના પાંચમા દિવસે સ્કંદ માતાની કથા સાંભળવાથી વાંચવાથી સ્કંદ માતાની ઉપાસનાથી ભક્તોની બધા પ્રકારની મનોકામના પૂરી થાય છે સ્કંદ માતાનો મુખ્ય મંત્ર આ પ્રમાણે છે ચંડવીરા ચંડમાયા ચંડ મુંડ પ્રહજની તા નમામી ચ દેવસી ચંડી કામ ચંડ વિક્રમ મહ એકવાર પ્રેમથી બોલો સ્કંદ માતાની જય જય મા ભવાની તમારા બધા જ ભક્તોના દુઃખ દૂર કરજો હે મા ભવાની બધાનું કલ્યાણ કરજો જય ભવાની ઓમ નમ શિવાય મિત્રો વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં ચેનલને સબ્સ્ક્રાઇબ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં જય શ્રી કૃષ્ણ રાધે રાધે